નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ.
સુરતના સરથાણામાં મહિલા ડોક્ટરે આપઘાત કર્યો હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં એકવીસ નવેમ્બરના સાંજના સવા સાત વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. સુરતના સરથાણામાં એક શોપિંગમાં નવમા માળે આવેલા ચાય પાર્ટનર કાફેમાંથી ફિઝિયોથેરાપી ડોક્ટરે નીચે કૂદી આપઘાત કર્યો છે. ડોક્ટરનું નામ રાધિકા કોટડિયા હોવાનું સામે આવ્યું છે. આ ડોક્ટરના આપઘાતને લઈ સ્થાનિક પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. તો બે મહિના બાદ મહિલા ડોક્ટરના લગ્ન થવાના હતા, ત્યારે આ ચાય પાર્ટનર કાફેમાં મંગેતર સાથે અવારનવાર જતી હતી અને ત્યાંથી જ કૂદીને જીવન ટૂંકાવ્યું છે. હાલ તો આપઘાત પાછળનું કોઈ કારણ જાણવા મળ્યું નથી. મૃતકના પિતા હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. રાધિકા સરથાણા જકાતનાકા વિકાસ શોપર્સમાં પહેલા માળે પોતાનું શ્રીજી ફિઝિયો ક્લિનિક ચલાવતી હતી. ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ તેના લગ્ન થવાના હતા. દરરોજ સવાર સાંજ રાધિકા પોતાના મંગેતરની સાથે વાતો પણ કરતી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં ડોક્ટર રાધિકાએ મંગેતર સાથેના અણબનાવોના કારણે આપઘાતનું પગલું ભર્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.